નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, જેવી રીતે આપણી સંસ્કૃતિમાં ગૃહસ્થ જીવન ઉત્તમ અને સન્માનીય ગણાય છે, તેવી જ રીતે ગૃહસ્થ જીવનમાં સન્નારી સન્માનીય છે અને આ સન્નારીને વનિતા, કામિની જેવા સન્માનીય બિરુદ આપવામાં આવેલા છે. અને આપણે ત્યાં એક વાક્ય પ્રયોગ છે, કંચન અને કામિની. આ કંચન અને કામિની બંને શબ્દોને આપણા ઋષિમુનિઓએ અને આપણા પૂર્વજોએ એક સાથે વણી લીધા છે. તેની પાછળ દીર્ઘ દ્રષ્ટિ છે, એક વિજ્ઞાન છે, ઉત્તમ પ્રકારની વિચારધારા છે અને એક ઊંડી સમજ પણ છે. અને એક ગૃહિણી માટે, સન્નારી માટે આ ગોલ્ડ જ્વેલરી એટલે કે સોનાના ઘરેણાં એક શોખ છે, શોભા છે અને જરૂરિયાત પણ છે. અને કંચન અને કામિની એકબીજાના પૂરક પણ છે અને પર્યાય પણ છે. હવે આ સોનું ઘરેણાના રૂપમાં હોવું તે એક બાબત છે, જેનાથી દરેક ગૃહિણીનું આત્મગૌરવ જળવાતું હોય છે. પરંતુ અર્થતંત્રની દ્રષ્ટિએ જો જોઈએ તો સોનું, ગોલ્ડ અર્થતંત્રનો એક મજબૂત સ્તંભ છે, જેના ઉપર દુનિયાભરના અર્થતંત્ર ઊભા છે અથવા ટકેલા છે તેમ કહીએ તો પણ ચાલે. અને સામાજિક લેવલે પણ સોનું સમૃદ્ધિનું પ્રતીક રહ્યું છે. જ્યાં સોનું હશે ત્યાં સમૃદ્ધિ હશે અને જ્યાં સમૃદ્ધિ હશે ત્યાં સોનું હશે. આટલી ચર્ચા કર્યા પછી આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ, તે છે સોનામાં ઇન્વેસ્ટ કેવી રીતે કરવું, ફાયદા, ગેરફાયદા વગેરેના ચોક્કસ ગણિત ઉપર. તો આ સોનામાં રોકાણ કરવાની પદ્ધતિ આપણા વડવાઓની પેઢી દર પેઢીથી એક જ પ્રકારની ચાલી આવતી હતી અને તે હતી સોનાના વેપારી પાસેથી ઘરેણાં તથા દાગીનાના રૂપમાં સોનું ખરીદવું. હવે આજે જરૂરિયાતથી વધારે સોનાના દાગીના જે હતા તે થોડું કડવું લાગે, પરંતુ ખોટનો એટલે કે નુકસાનીનો ધંધો છે. જરૂરિયાત પૂરતા દાગીના ઘરેણાં એક અલગ વાત છે, પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ હવે આ જે જરૂરિયાતથી વધારે સોનાના દાગીના ખરીદવા તે થોડું કડવું લાગે, પરંતુ ખોટનો એટલે કે નુકસાનીનો ધંધો છે. જરૂરિયાત પૂરતા દાગીના ઘરેણાં એક અલગ વાત છે, પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ રોકાણની, ઇન્વેસ્ટની. અને ઇન્વેસ્ટ માટે કોઈ સજ્જન અથવા સન્નારી ઘરેણું અથવા દાગીના ખરીદે અને ત્યાર પછી સેમ પ્રાઇસ ગોલ્ડની ચાલતી હોય અને જો તે દાગીનો પરત આપે તો ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ ટકા નુકસાન જતું હોય છે. અને આ નુકસાન શેનું જાય છે તેને જો એક વાક્યમાં સમજવું હોય તો તે છે વેપારીની ચાલાકી. માટે દાગીનો ખરીદી લીધાના ભાવથી ત્રીસથી પાંત્રીસ ટકાનો ભાવ વધારો સોનામાં આવે ત્યારે રોકાણકાર મૂળગામાં આવે છે.
નહીં નફો નુકસાનના લેવલે આવે છે અને ત્યાર પછી જે ભાવમાં વધારો આવે તે જ તેમનો પ્રોફિટ હોય છે. ત્યાંથી આગળ જો જોઈએ તો ચોવીસ કેરેટ ગોલ્ડ, જેને લગડી કહેવામાં આવે છે, અને આ લગડીમાં એવું બનતું હોય છે કે હોશિયાર વેપારી ટુકડો કરીને આપતા નથી અને બીજું અલગ અલગ રીતે સમજાવ્યા કરે છે, આખી વાત ભૂલવાડી દે ગ્રાહકને અને બ્રેન વોશ કરી દેતા હોય છે. અને આખી લગડી ખરીદવામાં તો એક નાના અને સામાન્ય રોકાણકારના તો પગ પણ આમતા નથી હોતા. અને આમાં પણ લેટેસ્ટ ભાવની સાચી વિગત તો વેપારી પાસે જ હોય, માટે રોકાણકાર તો ભાવથી લઈને હોંશે હોંશે છેતરાતા હોય છે. પરંતુ જેવી રીતે રિટેલમાં શોપિંગ મોલ તથા ઓનલાઈન શોપિંગનો વિકલ્પ મળી ગયો છે, તેવી જ રીતે ગોલ્ડ ઇન્વેસ્ટમાં પણ ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડનો એક બેસ્ટ અને જોરદાર વિકલ્પ મળી ગયો છે. રોકાણકારોને આ ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડમાં એકદમ નાની રકમથી ઇન્વેસ્ટ કરી શકાતું હોય છે અને ટીપે ટીપે સરોવર ભરાતું હોય છે. નાની રકમથી લમસમ તથા એસઆઈપી એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, આ બંને પદ્ધતિથી ઇન્વેસ્ટ થતું હોય છે. જોકે આમાં એક વર્ષનો લોક ઇન પીરિયડ હોય છે, તે બાબત ધ્યાને લેવી ઘટે. આ ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડના ભાવમાં બિલકુલ છેતરાવાનું આવતું જ નથી. જે તારીખે એક રોકાણકાર જે ભાવથી રોકાણ કરે તે તારીખે તે જ ભાવથી બીજા રોકાણકાર રિડમ્પશન કરાવી શકતા હોય છે. વળી પાછું આ મ્યુચ્યુઅલ ફંડમાં ફ્રોડ થવાનો સવાલ ઊભો થતો નથી, કારણ કે આ આખી આખી ફંડ ઇન્ડસ્ટ્રી સેબીના કડક નિયંત્રણો નીચે કામ કરતી હોય છે. સેબીને એના ઉપર એક કડક અને ચાંપતી નજર હોય છે. અને બીજું કે સારી શાખ ધરાવતી મોટી મોટી કંપનીઓના ફંડ હાઉસ આ ફંડ ચલાવતા હોય છે અને આવા ફંડમાં રોકાણ કરવાની સુવિધા બેન્કો તથા એજન્ટો પણ આપતા હોય છે. આ એજન્ટો થકી એક એકદમ આસાનીથી ઇન્વેસ્ટ કરી શકાતું હોય છે અને તેટલી જ આસાનીથી વિડ્રો પણ કરી શકાતું હોય છે. હવે કોઈને સવાલ એવો થાય કે જો આમાં કોઈનો નફો જ નથી તો ફંડ હાઉસનું અસ્તિત્વ ટકે કઈ રીતે અને એજન્ટ સર્વિસ આપે શા માટે? તો આમાં એવું છે કે દરેક ફંડ હાઉસ એક નજીવો નક્કી કરેલો ચાર્જ વર્ષમાં એક વખત લેતા હોય છે અને વેપારીઓના નફાની તુલનામાં આ જે એકદમ પાતળો ચાર્જ હોય છે, જે નજીવો કહી શકાય, જેમાં એજન્ટનું કમિશન પણ આવી જતું હોય છે અને વોલ્યુમ એટલા મોટા હોય છે કે એએમસી કંપનીને તો આ પરવડતું હોય છે અને નફો પણ થતો હોય છે. અને આનો બીજો વિકલ્પ પણ છે જેને ગોલ્ડ ઇટીએફ કહેવાય, જેની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું. આ સાથે આજની આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. જો આપને આજની ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.